Hello guys, good morning. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો જો સવાર થઈ ગઈ, કામ કરીને ફ્રી થઈ ગયા અને યામી બેન આવી ગયા ઉઠીને અને એને ભૂખ લાગી છે એટલે એના માટે નાસ્તો બનાવું છું. કા શું બનાવે છે મમ્મા? શું બનાવે છે? પાનકી કે તો પાનકી, પાનકી બનાવે છે મમ્મા. જો વાગ્યા 5:15 અને પપ્પા આવી ગયા ને લઈ આવ્યા છે વડાપાઉં, યામીને ફેવરેટ. પણ યામી હાટું કંઈક નવી ચોકલેટ લઈ આવ્યા. બતાવ તો યામી. પૈરી છે અને છદી થઈ છે એનું કાંઈ નહીં. હે my my નથી ખાવું? વડાપાઉં નથી ખાવું તારે? હે યામી? એ તો જો જેલીમાં જ બીચ.
હા, આ પેલા વડાપાઉં.
આ ખાઈ લે, વડાપાઉં ખાઈ લે.
કાઢવી કેમ?
જો આવી ગયા હે અમે ધાબુ ધોવા. ધાબુ ધોવા દર વખતે ધાબુ ધોવાનું જ થઈ જાય. સોલાર ધોવા ખબર નહીં કેટલું ખરાબ હોય, દેખાતોય નથી મારે. જો પાણી કાઢે. યામી, હે લે લે લે.
આંધોને કનેક્શન.
યામીને મજા પડી ગઈ છે, બાજુવાળાને ધાબે મોકલી દીધી ને એટલે. હે પાછી માછલી મરી ગઈ? ક્યાં મરી ગઈ? ખાઈને મરી ગઈ? હે ગાંધી. હે ના, એને બેછાઈ.
આજ ન ધોવું ધાબુ?
ના, ધાબુ નથી ધોવું, ખાલી સોલાર જ ધોઈ નાખ.
ઓહો, સોલાર તો જો ખરાબ થઈ ગયું, બહુ ખરાબ થઈ ગયું. જો શું છે, ત્યાં ન જવાય.
આ જોયા નથી ને પપ્પા.
ચાલો ફટાફટ હવે પેલા સોલાર ધોઈ નાખી, પછી મળી.
વરસાદ આવ્યો યામી, વરસાદ આવ્યો. જોજો માર માથે આવે. અહીંયા ઊભી રહી જાવ, ન કરતા મને પલાળી દે.
યામી યામી હે ઉડે હે કે મને ઉડે. બસ બસ, તમારો ફોન વોટરપ્રૂફ હે, હું વોટરપ્રૂફ નથી, માર માથે આવશે. હા.
આવા દે. એ આવી ગયો. આય. એ લે. આય. હાલ મારજો.
એ આયુ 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 આયુ.
માર માર. એ આવ્યો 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 આવ્યો. વઈ જા કેવું.
ખાલી આ એક જ આવે છે, આ કેવું પડે છે ને એટલે.
દાદા દાદા કેમ શીખવા? એ આવ્યો.
હાલ અહીં ઊભી રહી જા, અહીંયા આખી ઊભી રહે. બસ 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 બસ, બ્રેક માર.
ઠક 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 આવી ગઈ બે.
આવી ગયું. હાલ
આમ જો, આમ તું દડો નાખ તો પપ્પા બેટ માર, બેટ થી રમે. પપ્પા બેટ દે.
હાલ, તું ઘા કર.
ન્યાથી ન કરાય. હા, ન્યાથી ઘા કરે.
ઘા કરો. મને ઘડીક રમવા દે લે. તો જો 7:30 વાગવા આવ્યા ને રસોઈની તૈયારી કરવાની છે ચાલુ. પણ દરરોજની જેમ આજે જીગુ નથી, કારણ કે આજે રસોઈ મારે કરવાની. જીગુ કે આજે કે તમે કે બનાવો નહીં કે અમે ખાઈ, કે અમે દરરોજ કે અમે જ બનાવી ને તમે ખાવ ને કે એમ ન હાલે. આ બધી તૈયારીઓ હાલે જો. ને વેફર તો યામી હાટું થઈ રહી.
યામી બેન નું લઈ લેશે જો.
એ રહી જો. શું કરે ચંપા? હે આમાં
શું ખાશે લે? આ મારી છે ને વેફર, આ મારી છે ને, હું લઈ લઉં હો.
જવાબ નથી દેતી જો.
હું લઈ લઉં. તો કોની છે? તારી છે? એક મને આપે.
ચાલો હવે રસોઈની તૈયારી કરી ચાલુ, અને આગળનું શૂટ હવે જીગુને દઈ દઈ કર્યા રાખે ફોન.
એક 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 એક.
હું એપ્રન નથી પહેરવાનું.
તમે નો પહેરો કઈ નહીં. આમ જો, ખાલી મેં થોડુંક શાક જ સુધારી લીધું.
સુધારવામાં સુધારવામાં ઘણું ખરું કામ મારી પાસે એને કરાવી લીધું હે. બ્લોગ ચાલુ નતો કર્યો.
આ ગ્રેવી કરી જો.
જો ગ્રેવી મેં કરી નાખી આખી.
બીજું શું કર્યું?
રસોઈ મારે કરવાની, તૈયારી થઈ.
લોટ કોણ બાંધશે? રોટલી કોણ કરશે?
વાસણ પપ્પા ધોવે.
હું?
વાસણ તાર પપ્પાને ધોવાના, તારે રસોઈ કરવાની ને અમારે આવું અમને ખાવાનું.
સવારે બે કામે જાજો.
કાલ લઈ જાવું એની સીટમાં આપણે બે.
ત્યાં જઈને કેવું કે આજે એના બેયના બદલે અમે આવ્યા.
હા.
અમને જવા દેતા અહીંયા અમને ફાયદો જ છે, અહીંયા તૈયાર માથે થાળી પડશે.
હા, તૈયારમાંથી અહીંયા 2 કલાક કામ કરજો ને એટલે ખબર પડે કેમ 2 કલાક નીકળે.
કરી આવશું એમાં હું એક દીત કરવું હોય તમારે ક્યાં.
હા. હા, એક દી.
તાર પપ્પાને તો આવડે જ છે વાસણ ઉટકતા, એમ લોજ હતી ને.
હા, પપ્પાએ હોટલમાં કામ કર્યું.
એટલે વાસણ ઉટકતા આવડે જ છે ને, એ ઉટકતા.
ન્યાય અમને તૈયાર માથે કેન્ટીનમાં ખાવા મળવા, અમને તૈયાર માથે ખાવા મળે ને એટલે હાલે.
તમે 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 ખાલી 10 વાગ્યા લગીને કામ કરી દ્યો ને તોય ઘણું.
અમને ગમે એવું ખાવાનું મળે ને તૈયાર માથે, એટલે અમે કઈ બોલી જ નહીં, જેવું હોય એવું ખાઈ.
જેવું હોય એવું ખાઈએ લઈને કામે કરી લે.
હા હા, વાતું થાય.
બોલ પાલામાંથી રોજ લઈ લે ને.
હે?
બોલબાલા વાળો આ બાજુ નો.
બોલબાલા વાળા સુગંધ અસલ આવતી હોય, પણ આમની કોઈ કોઈ લેવા નીકળે તો આમ નીકળી, નકર આમ હાહુ આમ ક્યાંથી લઈ આવી. બોલબાલા ની ખાઈ લઈ.
બોલબાલા.
સુગંધ કેવી આવતી હોય જીગુ?
સુગંધ બહુ સરસ આવતી હોય.
તો સાસ બહુ કિચન નું શૂટ કરો એ તો પરાયણ જ કરતા હશો ને તમે બે.
કેમ પરાઈને?
તમે બે જ અત્યારે આરસ કરો હો.
હં.
ક્યારે કે જીગુ?
ત્યાં શૂટ કરવાનું થાય તઈ તો આરસ કરતા જ હોય.
ક્યારેક થાય.
શેની?
તમે રોજે રોજ કામ કરો હો તો તમને એક દિવસ રવિવારની રજા મળે છે કે નથી મળતી?
ખાલી ખોટું એ પાવર ઉપાડે દરરોજ ચાર્જર.
અને રવિવારે ઉઠાડતી નહીં મને, બપોર સુધી હુવા દેજે ને આખો દી. અમને તે કોઈ દી રજા નથી. તમને વાર તહેવારની મળે, રવિવારની મળે, અમને તે કઈ રજા નથી મળતી.
હમ. હા, તમારે અમે તમારી રજા જોઈએ.
એક જ દી હોય અને ઈ સાતમની રજા હોય તો આગલે દિવસે છઠને દિવસે 2 દિન ભેગું રાંધ્યું હોય, 2 દી નહીં પણ અઠવાડિયાને ભેગું રસોઈ કરે.
કાંઈ નહીં, દિવાળીએ તમને રજા જોઈએ.
દિવાળીએ કે દી રજા હોય?
કા દિવાળીએ નથી લઈ જતા બારે?
એ તો ક્યાં
નથી લઈ જતા? નથી લઈ જતા?
એક દી, એક દી.
એક દી હો, એક દિવસ હોય, એક ટાઈમ હોય.
તે દરરોજ દરરોજ શું છે બારે લે?
હા તો ફરી જ છે ને અમે.
પણ એટલે જ ને, એટલે જ ને, પણ એટલે જ ને હું અત્યારે બનાવું.
તમારે મહિનાની ચાર રજા તમારે.
એને ક્યારેક મહિનામાં વધી ન જાય, વાર તહેવાર નહીં આવે.
હા, આ તો વાત કરું છું, મહિનાની ચાર રજા એક વર્ષની કેટલી થાય?
તો હું થઈ ગયું?
અમને તે કઈ રજા નથી આપતા તમે.
તો તમે કામે નથી જતા ને અમારે જેમ?
તો ઘરનું કોણ કરે?
હમ, તો ઘરનું તો કરવું પડે.
હવે યારની એક કલાક રાખો તો એ કે હવે લેને આને હેરાન કરે છે. અમે તો કઈ હું અમારે તો કામ હોય તો રાખવી પડે ને લે.
એ કામ અમારું નથી એટલે. એ કામ તમારું. કામ કામ
રાખવી પડે તો એને મારે રોવડાવી
હે.
નીચે જો ચોટલી વાળી બિંદાસ
જો.
વેફર ખાય
કે તો યામી, હાલો ખાવા. યામી, આઈ યામી, આઈ સેડારી, આઈ સેડારી, આજ કેમ એમ કરસ?
સેમી સેમી
કાલ તો બહુ કહેતી હતી, ચોકેટ ચોકેટ બતાવો બતાવો. હે, કાંઈ નહીં, હાલો તો હવે રસોઈ બનાવવાની તૈયારીઓ કરી મને.
હવે શેડા નહોતો જોતો.
ખાલી વઘાર જ કરવાનો છે, ખાલી વઘાર જ તમારે કરવાનો છે.
હમ. એવું?
બાકી આ બધું કટિંગ તો મેં કરી દીધું છે.
એ તો એવું મને થોડું આવડે લે.
રસોઈ કરવાની જાય એવું કે જ્યારે બધું એ અમે હું જ કરવાનું હોય એવું કરો.
સેડા હોત ચટણી જેમ ખાઈ જાસ.
તો એવું મને ન આવડે.
આ તો એવું કરી જ દઉં છું.
તોય મેં જો આ ગ્રેવી મેં બનાવી, જો જો જો.
એમાં મશીનમાં મેં નાખી દીધું, ખાલી આ ફેરવવાનું હતું.
તો એ ફેરવું જ ખરી ને.
ઓહો, કેટલો આ લાવ્યો હોય કા તમારા હાથમાં.
તઈ.
રોટલી કરવાની છે બે ત્રણ. જુઓ, થઈ ગઈ રસોઈ ચાલુ.
હમ. બે
એક જ ચમચી, બે ચમચી રાઈ નથી નાખવી. જીરું નાખો, હજી નાખો થોડું. ઉઈડું ઉઈડું. ગ્રેવી નાખી દો હવે ધીમે. થોડીક વાર એને પાકવા દો. કહું ને એટલે ઓલું શાક હલાવો હલાવો.
આ બ્રાઉન ખાવા દેવાના.
સવારે ક્યાં પૈસા દૂધ ગયા હતા?
હા, થોડુંક બ્રાઉન થવા દેવાનું. હવે નાખી દો વેજી ઓલું બધું શાક કાપેલું હોય. હમ શું જોઈ હે? અહીંયા નો અવાય.
પછી આ પાણી હતું, પાણી વગર.
હા, ના, પાણી હોતું, ઓલ પાણી હોતું, હું પાણી કાઢીને મારો પરિચય. હા, એમ એમ તો આવડે જ છે, વાંધો.
તમારી સાસ બહુમાં મારે એકાદી રેસીપી બનાવી પડે.
બનાવી નાખજો. તમને મેગી આવડે ને ચિપ્સ આવડે.
એને મગ ભાતે આવડે છે, પૌવાય આવડે છે.
મગભાત આવડે, રોટલીના કટકા આવડે.
પીડા.
હા, પૌવા બનાવ્યા હતા, હા.
એ પૌવામાં શું થયું તું? બનાવ્યા હતા પછી ઢોરાઈ ગયા હતા તો?
અરે ચાની તપેલી ઉપાડવાની નથી આપણી પાસે એનાથી મેં પેણી ઉપાડી.
ચીપીઓ આવે ઈ. હા, પણ પૌવા ઢોરાઈ ગયા.
પૌવા બનાવી ઢોરે.
પછી મેં ગાય દીધી.
મમ્મીએ વારો કાઢ્યો.
પાણી ડાયરેક્ટ જવા દે.
જવા દ્યો, કાઢી લ્યો.
બોલો હવે.
હવે હલાવો એને ચમચાથી. બધું હલાવાઈ જાય ને એટલે એમાં મીઠું નાખવાનું. માપે મેળ્યો મીઠું. બસ, હવે મીઠું નાખો. ઉભા રહ્યો, પેલા અહીં લસણ મેં રાખ્યું હોય ને એ નાખી દ્યો.
હમ.
સારું કાઢતા આવડે.
જેવું બને એવું મૂંગા મોઢે ખાઈ લેજો.
હે, બનાવો તો ખરા.
મુકેશભાઈ સમરજી કાશી થઈ ગયા છે. આને તો અર્જુન મરઘો મરઘું મળ્યા એવો જ છે.
બસ બસ, હવે મીઠું, હળદર, ધાણા જીરું ને લાલ ચટણી બધું નાખી જ દ્યો. પછી એને થોડીક વાર હે ને રેવા દેવાનું હોય તેલમાં.
મરચું કેટલું?
પેલા મીઠું જ નાખો. <laughs> ડાયરેક્ટ મરચાં ચમચી ભરી.
હમ.
હા, મીઠું નાખો, જીરીક નાખો હવે છે.
બસ. હા, હવે હળદર નાખો. હા, નાખો. ધાણા જીરું 1 ચમચી. લાલ ચટણી 2-2.5 ચમચી. બસ, હવે હલાવવા માંડો. અહીંયા મારે જો હું કરે છાનું મુની બેઠી બેઠી કારનામા કરસ ને. હે, ઈન જો ગોઠવી બધી હળિયું જો. શું કરસ? હે, જો જો, હું થયું? ગરમ લાગે?
વરાળું લાગે.
ગેસ ધીમો કરી નાખો. બસ, ધીમા ગેસે જ હવે કરવાનું છે. લાવો, હું જરાક જોવા આવું. ના થયું હોય તો સારું.
એવું ટકા હોય.
બસ, હવે રેવા દ્યો એને, થોડીક વાર તેલમાં પાકવા દ્યો.
હાવ ખાલે ખાલી એમનામ આવી. હવે શાક હલાવવા હતું, બધું મેં જ કર્યું.
કાંઈ નહીં, ચેક કરવું પડે ને મારે. કેવું બને છે. ખાલી ખાલી હલાવવું હું.
હા, તો એ જ આવી. એને તો કાંઈ નથી નાખ્યું એક વસ્તુ.
સાચું બોલો, હું સાચું બોલો.
નથી જ નાખ્યું.
નથી નાખ્યું?
હમ.
તો નહીં નાખ્યું હોય.
હાવ ખાલે ખાલી તો આવી હોય એમને ખાલી.
ચેક કરવા આવવું પડે, કારણ કે આજ જમવાનું છે એટલે.
ચમચો મારવા. એટલે ખાઈ લેવાનું જેવું બને એવું.
હા, તીખું કરી નાખ્યું હોય તો ક્યાં જવું?
એટલે થઈ જાય.
મીઠે ખારું હોય.
કાલ મેગી ખાઈ લીધી એટલું તીખું નહીં હોય.
એટલું નહીં હોય. એટલું તો કાંઈ તીખું નહીં હોય, શાક નહીં પડે.
શું ખાઈ છે યામી?
ગોળ.
હે?
કે તો ગોળ ખાવું, ગોળ.
પછી ગોળ ખાઈને પછી?
આમ જો, આજ શાક ખાવાનું પપ્પાએ બનાવ્યું.
જો, મેં શાક બનાવ્યું બેટા, શાક ખાવાનું હોય ને તારે મસ્ત મસ્ત. ના, એમાં ન ખાય બેટા.
હાલે, આ તારો. હા.
હા, ખાઈ લે. ખાતો.
હે?
કેતો યામી, હાલો જમવા કેતો.
ચાલો જમવા કે તો.
કેતો યામી.
એમ ન કરાય.
આમ જો.
એ નહીં દે જવાબ.
થોડુંક મોરું છે જી.
મીઠે.
તો જો આપણી રેસિપી બની ગઈ છે.
ખીચામાં નાખી.
હા, ખીંચા હંતાડી દીધું ને, કોઈને દેતી નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, નહીં નહીં, કોઈ નહીં. તો જો મારું બનાવેલું ઊંધિયું, ઊંધિયું છે.
હા.
રોટી નથી બાકી છે બધું.
ઊંધિયા જેવું જ શાક છે, મેં બનાવ્યું છે. જોવો, ધ્યાનથી જોવો.
ધ્યાનથી જોવામાં સ્વાદ થોડો આવે, સ્વાદ તો આમ ટેસ્ટ તો અમે કરશું. હા.
તોય જોવામાં કેવું મસ્ત લાગે છે જો.
હા, અસલ લાગે છે. સારું બન્યું હોય સારું ને, ક્યારેક તમારે ઉતાવળ હોય તો અમને દેવા થાય.
તો કાંઈ નહીં, હાલો હવે ખાઈ લઈ, ટ્રાય કરી લઉં. અહીં પેલી વખત બનાવ્યું છે ખાવાનું.
ઈ ઈચા ખાય છે, જોવો એમ કે છે. એમ ઈચા ખાય છે એમ કે.
ઓહો ઓહો ઓહો.
એટલે ભલે એક જ ખાય.
ઓહો ઓહો, ઈચા ખાઈ લે, ઈચા ખાઈ લે. હા.
ઈચા ખાતા ખાતા નીચે બેસી જવા લો, ખાઈ.
હવે ખાવાનું ખાઈ લે.
બ્લોગને અહીંયા જ કરી નાખી. I hope કે તમને આજનો અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.